ઘરઘરાવ Maruti Suzuki Wagonar car વેચવાની છે. ઓરિજિનલ કાર જોવા મળશે આખી અને બે કંપનીની ચાવી સાથે જોવા મળશે. કંપની કલર જોવા મળશે, વ્હાઇટ કલરમાં કાર ટીપટોપ કન્ડિશન જોવા મળશે. તો કારનું મોડલ, કિંમત ક્યાં જોવા મળશે જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. તો મિત્રો, નીચે પટ્ટીમાં નંબર આપેલો છે 96016 17064 વાળો, તે નંબર માત્ર જાહેરાત આપવા માટેનો જ છે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં સ્ક્રીન ઉપર મળી જશે. મોડલ, કિંમત અને એડ્રેસ બધું સ્ક્રીન ઉપર જ મળી જશે. તો મિત્રો, વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. તો વાત કરીએ આપણે મારુતિ સુઝુકી વેગેનાર કારની મોડલની, તો 2015નું મોડલ છે, ટુ ઓનરમાં કાર છે અને કાર પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે અને કાર તમને વ્હાઇટ કલરમાં જોવા મળશે. લુકવાઇઝ ગુડ કન્ડિશન જોવા મળશે. કંપની કલર સાથે કાર છે. બોડી લાઇન ખૂબ જ સારી જોવા મળશે તેવું માલિકનું કહેવું છે. નો એક્સિડન્ટ કાર છે. આખી કાર ઓરિજિનલ જોવા મળશે. ટાયર સારા જોવા મળશે. મિત્રો, કારમાં હાલમાં કોઈ પણ ખર્ચો જોવા નહીં મળે અને કારમાં એસી પાવરફુલ વર્ક કરે છે, power steering, power window complete work કરે છે. નવા લેધર સીટ કવર જોવા મળશે અને કારમાં તમને ટાયર પણ સારા જોવા મળશે અને હાલમાં કોઈ પણ ખર્ચો જોવા નહીં મળે તેવું માલિકનું કહેવું છે. વાત કરીએ આપણે આ વેગેનાર કારની કિંમતની, તો માલિકે કારની કિંમત 2,36,000 રૂપિયા રાખેલી છે. ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત નથી. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 88491 47367. માલિકનો મોબાઈલ નંબર છે. 2,36,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે અને આ વેગેનાર કાર તમને જોવા મળશે જિલ્લો રાજકોટ, તાલુકો જસદણ, તો ગામ જોવા મળશે કમલપુર ગામ જોવા મળશે, કમલપુર ગામ જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો, આ વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે 88491વાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.